Hello guys, good morning. આજે હું તમારી માટે લોંગ વિડીયો નથી લાવી શકી, એના માટે સોરી. અમે અત્યારે હું રેડી થઈ ગઈ છું એટલે અમારે જવાનું છે બળિયાદેવના મંદિરે. આ લોકો અહીંયા દડો બેટ રમતા હતા, એ જોઈને મને પણ મારું બચપન યાદ આવી ગયું. અમે પણ આવી રીતના જ ગલીમાં દડો બેટ રમતા હતા, બહુ જ મોજ મસ્તી કરતા હતા. એટલે આપણા જે જૂના છે યાદ દિવસો યાદ આવી ગયા. એટલે અહીંયા મારી મમ્મી બુંદીના લાડવા અને ચવાણું લઈ રહી હતી, કેમ કે અમારે જવાનું હતું બળિયાદેવના મંદિરે બાધા કરવા માટે. તો અમે મંદિરે તો પહોંચી ગયા હતા, પણ ત્યાં થોડી ભીડ વધારે હતી બાધા કરવા માટેની, કેમ કે ત્યાં છે ને પબ્લિક વધારે, ત્યાં જે રવિવાર હતો એના કારણે ત્યાં બધા લોકો માનતા પૂરી કરવા માટે ત્યાં આવ્યા હતા. તો બસ આ લોકોનો નંબર હતો, પછી એમના પછી અમારે પણ અમારી બાધા જે હતી એ પૂરી કરવાની હતી. તો એટલા માટે મારી મમ્મી અહીંયા બધું જે હોય એ બધું કરી રહી હતી. ત્યાં પ્રસાદીને એવું બધું ધરાયું, નારિયેળને એ બધું મૂકવાનું હતું, એ બધું મારી મમ્મીએ ત્યાં મૂકી દીધું. એન્ડ પછી અમારી જે બાધા હતી એ અમે પૂરી કરી. એન્ડ પછી અહીંયા જે છે મંદિર છે આવી રહ્યું આપણે શંકર ભગવાનનું, તો ત્યાં બહુ સારી પ્લેસ છે, છૂટછાટ બધું સારું છે, મંદિર બી સારું છે આ રહ્યું. તો પછી અમે ત્યાં થોડી વાર બેસ્યા એન્ડ પછી મારે ત્યાંથી જવાનું હતું મંદિરેથી. મારા માટે આ જે એક છે મારી ચણિયાચોળી છે, તો એના માટે લેસ લેવા, તો અમે ત્યાં પછી લેસ લેવા માટે જતા રહ્યા. તો આજના દિવસ માટે આટલું જ છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.